ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો મિત્રો? તમે જાણો છો બધા શું કરવું, શું ના કરવું. ખેતી કરી છે, ખેતીમાં મજા નથી, ડોંગરમાં બી મજા નથી. શું કરવાનું કહો મિત્રો તમે? અત્યારે મજૂર પણ 250 રૂપિયા માંગે છે કામ કરવા માટે, તો બી માણસ નથી મળતા. 250 રૂપિયા રોજ આપવાનો, બે ટાઈમ ચા આપવાની, વિમલ મસાલા એટલું આપવાનું, એટલે એક ડાળીઓ પડે છે 500 રૂપિયામાં. મિત્રો, તમે જાણો છો બધા. એટલી બધી વધી ગઈ છે મજૂરી કે માણસ તો બી માણસ નથી મળતા. આપણે શું કરવું? ઘરના સભ્યથી તે પહોંચી વળાતું નથી ખેતીમાં, અને ખેતીમાં એવું બધું મળતું પણ નથી મિત્રો. અત્યારે તો ખેડૂતને રોવાના દાડા છે. હવે ડોગરનો ભાવ લગભગ 320 310 રૂપિયા લે છે હાલમાં. જોડેલી ડોગર હોય તો એનો થોડો ભાવ મળે છે, પણ કોરી જોઈએ, પલળેલી નહીં કામ લાગે એમ કેવું છે. અત્યારે તો ડોગર બધી પલળી ગઈ છે, એટલે ભાવ તો મળવાનો નથી. તો શું કરવું આપણે? અનાજ તો મળતું જ નથી, મજદૂરી પણ નથી મળવાની અમને, કેમ કે ડોંગરના ગોણિયાનો ભાવ 1000 રૂપિયા, ડાળીઓનો ભાવ 250 300 રૂપિયા દિવસનો. 10 10 ડાળીઓ કરો તો શું મળવાનું બોલો? ખોળ, ખાતર, પાણીનું ફોર્મ ભરવું પડે, તો શું મળે કહો તમે મિત્રો? ખેતીમાં શું મળે? બધા કહે છે ખેડૂત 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 આગળ આવે. શું આગળ આવે ખેડૂત? અત્યારે હાલના જમાનામાં ખેડૂતને કાંઈ મળતું જ નથી મિત્રો. ખેડૂતને રોવા સિવાય કોઈ રસ્તો જ નથી. બધે જ મગા મરવું પડે ત્યારે ખેડૂત એટલું અનાજ પકવે છે, એનું પેટ ભરી શકે એટલું અનાજ પણ નથી મળતું. એના ઘર પરિવાર ચલાવી શકે એટલું અનાજ નથી આવવાનું. અત્યારે હાલમાં ડોગર એટલી થઈ છે કે એનો પરિવાર કેવી રીતે ચલાવી શકે? ઘાસ લાવવાના પૈસા નથી. ઘાસ લાવે તો જ ક્યાંથી ઢોરને ક્યાંથી ખવાય? ઢોરને ખવડાવવાનું, માણસને ખવડાવવાનું. શું કહેવું મિત્રો તમારું? અત્યારે હાલમાં બહુ પરિસ્થિતિ ખરાબ છે. ખેડૂત ક્યાં જાય? ખેડૂતને જ્યાં જાય ત્યાં મજૂરી કરે તો ખાવાનું મળે. અત્યારે બે ટાઈમની મજૂરી કરે તો ખાવાનું મળે એવું કામ છે મિત્રો. જય માતા.